બગદાણાના પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગર છે, તેમની મુશ્કેલીઓ વધી છે અને જે પ્રકારે તપાસમાં તેમણે કાચું કાપ્યું છે, કોળી સમાજના આગેવાનો ગિન્નાયા છે. ધારાસભ્ય હીરા સોલંકીએ જે હુંકાર ભર્યો છે અને આ પીઆઈ ડાંગર હવે લીવ રિઝર્વમાં મુકાઈ ચૂક્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir જે પ્રકારે આ આરોપ લગાવી રહ્યા છે કોળી સમાજના આગેવાન કે તેમને ફટકાર્યા છે, તેમને ધમકી આપી છે અને આ મામલે જ્યારે તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તે સમયે તેમણે જે પ્રકારના નામો આ પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગરને આપ્યા છે તે નામ પણ આ પોલીસ ઇન્સ્પેક્ટરે લખ્યા નથી. પોલીસે તેણે યોગ્ય તપાસ નથી કરી, સાથે યોગ્ય કલમોનો પણ ઉમેરો નથી કર્યો અને આ પોલીસ જ્યારે આ વ્યક્તિએ હોસ્પિટલમાંથી ફરિયાદ નોંધાવી તે સમયે મોડી પહોંચી હતી. આ મામલે હવે પણ ધારાસભ્ય હીરા સોલંકી ગિન્નાયા છે, જે પોતે પહોંચ્યા હતા આ મહુધામાં, જ્યાં પોતે આ કોળી સમાજના આગેવાન નવનીતભાઈ સારવાર મેળવી રહ્યા છે અને તેમણે કહ્યું છે કે કોળી સમાજના આગેવાન પરનો અત્યાચાર કોઈ પણ હિસાબે સહન કરવામાં નહીં આવે અને સોમવારે તે મળવા જવાના છે ગૃહમંત્રી હર્ષ સંઘવીને અને તેમના સાથે તેમના ભાઈ જે મંત્રી છે રાજ્ય કક્ષાના પરસોત્તમ સોલંકી પણ આવશે અને આ કોળી સમાજના વ્યક્તિ પર જે પ્રકારનો હુમલો થયો છે અને પોલીસ ઇન્સ્પેક્ટરે જે પ્રકારે યોગ્ય તપાસ નથી કરી તેની પહેલી રજૂઆત હર્ષ સંઘવીને કરવામાં આવશે.
કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું અને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા, કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય. નવનીત એક એક જ એકલો નથી, આખો સમાજ એના હારે છે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. આવા જ્યાં જ્યાં બનાવો બનશે ને આ હીરાલાલ સોલંકી આવતી પહેલો ને આપવો જ છે. ને ખાલી દેખાવો કરવા માટે નહીં હો, મારે દેખાવો નથી કરવો, મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું, પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો, મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે. જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે, એમાં મૂંઝાતા નહીં તમે કોઈ. અગાઉ પણ કીધું છે, આજે પણ કહું છું કે અમે જે કાંઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો, એ ક્યારે અમે ભૂલશું નહીં. લોકોને જે વાત કરવી હોય એ કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ.
સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલાં તો પીઆઈની બદલી થઈ જાય ને એવું કામ કરજો બધા. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટેની હું આ વાત કરું છું મિત્રો. આ મીડિયા સાંભળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો.
આમ હીરા સોલંકીએ જે પ્રકારે આ હુંકાર પણ કર્યો છે અને તેમણે આ પોલીસની કામગીરીના સામે સવાલ પણ ઊભા કર્યા છે અને હવે સમાચાર મળી રહ્યા છે કે આ બગદાણાના પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગર છે તે અત્યારે લીવ રિઝર્વમાં મુકાઈ ચૂક્યા છે અને આ મામલે સ્વાભાવિક છે કે એસપી ઇન્કવાયરી પણ આપશે અને પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગર છે તેમણે તપાસમાં શું શું ભૂલો કરી તે ઇન્કવાયરીના રિપોર્ટ પછી જ આગળ ખબર પડશે કે કોઈ કાર્યવાહી થાય છે કે નથી થતી. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.